ભાઈ, મારે તો કાલ વાત મૂકવાની જ હતી, પણ મારી તો એ લોકો સ્પીચે નતા આપવા દેવાના, બરાબર? મને તો રોકવામાં આવી હતી. મેં તો પરાણે સ્પીચ આપી છે અહીંયા. મારી તો વક્તામાં નામ જ નહોતું કે પદ્મિની બાની સ્પીચ જ નહીં, તો શું કામ મને રોકો છે આ લોકો, બરાબર? એ પ્રશ્ન હું કરવા માંગુ છું સંકલન સમિતિને, શું કામ ભાઈ મને રોકો છો? તમે બધા તો દે ધનાધન દે ધનાધન અડધી કલાક બધા સ્પીચ આપી અને હવે બધા અહીંયા પાઘડિયું સાફા બાંધીને બધા ઉપર ચડી ગયા હતા, બરાબર છે? તો આ આ બધું શું ખીચડી પકાઈ રહી છે ને મને કઈ ખબર નથી પડતી હવે આમાં. તો આ બધું કાલે જે બધા સ્ટેજ ઉપર આમ ખેંચા ખેંચી બધા થતા હતા ને, ઓલા કે અમે સ્ટેજ ઉપર રહીને અમે ઉપર રહી, એ બધા રાજકોટ આવો કાલ, ફોર્મ ભરાવવું ન જોઈએ, ફોર્મ જ શું કામ ભરાવા દેવું જોઈએ? તો આવી ગાંધીગીરી કરવી હોય ને તો ભાઈ આવા આંદોલન ના ના ન કરાય, આવા આંદોલન કરાય જ નહીં બાપા, ઘરે બેસી જવાય. આમાં અમારા જેવાને મરવા જેવું થઈ જશે, આમાં અમારે જીવ દેવા પડશે, તમને લોકોને કઈ ફેર નહીં પડે. હું સંકલન સમિતિનો વિરોધ નથી કરતી, તો સંકલન સમિતિ રાજકોટ આવે ને રાજકોટ રહે, બરાબર? અહીંયા રાજકોટનું છે તો દંડા ખાવા અમારે જવાનું, જેલમાં અમારે જવાનું, અટકાયત તમારી થાય, બહાર અમારે નીકળવાનું. તો પછી આ સંકલન સમિતિને કઈ કેવી રીતના જીત કેવી રીતના અપાવવાની છે?